રાજકોટમાં જોહર કાર્ડ ખાતે રાખડીની અવનવી વેરાયટીઓ ઉપલબ્ધ થશે, જે 57 વર્ષથી તેઓ રક્ષાબંધન નિમિત્તે કર્મકાંડીઓ અને બ્રાહ્મણોને ફ્રીમાં રાખડી આપે છે. જોહર કાર્ડ ખાતે સ્પિનરવાળી રાખડી, સુખડ, ચંદન, રુદ્રાક્ષ તેમજ બાળકો માટે ટોયઝ અને લાઇટિંગવાળી રાખડીઓની અવનવી વેરાયટીઓ ઉપલબ્ધ થશે તેમ જોહર કાર્ડના યુસુફભાઈએ જણાવ્યું હતું.
જોહરમાં મારા ભાઈ માટે રાખડી લેવા માટે આવેલી છું. મારા બાળકોની પણ અહીંયાથી લીધેલી છે અને ભાભી રાખડી પણ છે. સો હું વર્ષોથી જોહરમાં આવું છું રાખડી લેવા માટે. ના, ખૂબ જ આનંદ છે, કેમ કે અત્યારે આપણે ભાઈને રક્ષા માટે આપણે રાખડી બાંધીએ છીએ તો બહુ મહત્ત્વનો તહેવાર છે. અને મેં ઘણી બધી અલગ અલગ રાખડીઓ પસંદ કરેલી છે. ભાભી માટેની, ભાઈ માટેની, બાળકો માટેની બધી જ ટાઈપની રાખડીઓ છે. બાળકો માટે લાઇટિંગવાળી પણ અવેલેબલ છે.
મારો રાખડીમાં આજે 57મું વર્ષ છે. રાખડીથી 57 વર્ષે રાખડી વેચું છું. આ વર્ષે મારી પાસે અનેક પ્રકારની રાખડીઓ આવે છે. મધર ઓફ પર્લ છે, સ્પિનરવાળી છે, સ્ટીલના લેટરવાળી આવેલી રાખડી છે, ચંદનની છે, સુખડ છે, રુદ્રાક્ષ છે. આ પ્રકારની ઘણા પ્રકારની રાખડીઓ આવેલી છે. બોમ્બેના પટવાઓ દ્વારા બનાવેલી ગૂંથણી રાખડી પણ ઘણા પ્રકારની આવેલી છે અને અમે દરેક વર્ગને ધ્યાનમાં રાખી રાખડી બનાવી છે. વડીલો માટે કે એવી બાળકો માટે કાર્ટૂનવાળી રાખડી હોય, યંગસ્ટર માટે એ લોકોને સ્પિનરવાળી રાખડી અમેરિકન ડાયમંડની છે. આ પ્રકારની ઘણા પ્રકારની રાખડીઓ છે. રાશિવાળી રાખડી આવેલ છે. રાખડીમાં એવું છે કે અમુકની પસંદગી મોટી રાખડીની હોય છે, અમુકની નાની હોય છે, એટલે એમાં દરેક પ્રકારની અમારી ત્યાં તો રાખડી ચાલે છે. હું આજે 57 વર્ષ, 57 વર્ષ થશે. કર્મકાંડી બ્રાહ્મણો અને પૂજારીઓને દર વર્ષે રક્ષાબંધનના આગલે દિવસે રાખડી આપું છું ફ્રી ઓફ, પહેલાં યજમાનને બાંધવા માટે. આ રવિવારે પણ રાત્રે 8:30થી 9:30 અમારી કાલાવડ રોડ ઉપર જોડ ગેલેરી ખાતે અમે વિતરણ કરવાના છીએ. દરેક કર્મકાંડી બ્રાહ્મણો અને પૂજારીઓ વર્ષોથી અમારે ત્યાં આવે છે. એને યજમાનને બાંધવા અમે કોઈ પણ જાત નિઃશુલ્ક, કોઈ પણ જાતનો ચાર્જ લીધા વગર એને જેટલી જ રાખડી જોઈએ તેટલી આપીએ છીએ યજમાનને બાંધવા માટે. એવું છે, બ્રાહ્મણો લગભગ અત્યાર સુધી તો અમારી પાસે 200થી 250 આવે છે.